નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. હાલ આપણે આવેલા છે ગ્રામ પંચાયત સુકેશમાં. અહીં એક જમીન બાબતે પારિવારિક મેટર ચાલી રહી છે. મિત્રો જે આપણી સાથે જોડાયા છે તેઓ ફરિયાદી છે. એ લોકોની પારિવારિક કોઈ જમીન બાબતે, હવે એ લોકોની છે કે સામે ફરિયાદ સામે જે અ, સ- સામા પક્ષના વ્યક્તિ છે એમની છે, એ તો હવે જે તે તંત્ર નક્કી કરશે. પરંતુ હાલ તેઓએ આપણો સંપર્ક કર્યો છે, એ લોકોના જ મુખે જાણીશું શું છે મેટર અને આગળ તે લોકો કઈ રીતની કાર્યવાહીની ઈચ્છા ધરાવે છે. જી ભાઈ, આપનું નામ જણાવશો?
હા, મારું નામ કાર્તિક અ, કુમાર કાળીદાસ પટેલ છે. પહેલાં હું જણાવવા માંગુ છું કે મારા પિતાશ્રી કાળીદાસભાઈ કેશવભાઈ છે. અમે વડીલો પાર્જિત અહીંયા ઘણા સમયથી રહેતા આવ્યા છે. અંદાજે આજે ચુમ્માલીસ પિસ્તાલીસ વર્ષ થઈ ગયા છે ને આ મારા ભાઈ છે. હાલે મારા સ- વિરો સામે રહેતા સુરેશભાઈ કલાણભાઈ ને એના ભાઈ છે ચેતનભાઈ, અ, એના પુત્ર છે ચેતનભાઈ, અ, સુરેશભાઈ ને અ, રીતેશભાઈ સુરેશભાઈ ને એ બે લોકોએ જે પણ ઘર બાંધ્યું છે હમણાં હાલે. પહેલો ત્રણ મારા મુદ્દા છે: જમીન વિવાદ, ઘર બાંધ્યું છે તેના અને ચેતન અ, ભાઈ રાશન કાર્ડ બનાવ્યું છે એના વિવાદના મારા મુદ્દા છે ત્રણ, બરાબર. જો ચેતનભાઈ જે પણ રાશન કાર્ડ બનાવવામાં આવ્યું છે એ રાશન કાર્ડ મેં મને એવું લાગ્યું છે કે મારા ઓલરેડી જમીન વાદ વિવાદ હતો, તો મને એવું લાગ્યું કે કાનૂનના દાયરા અંદર એ ખોટું થયેલું હતું.
કયા હિસાબે આપને એવું લાગે છે કે રાશન કાર્ડ જે બન્યો છે એમાં પ્રોસેસ ફોલો નથી થઈ એવું તમે જો કહેવા માંગો છો, કયા આધારે કહો છો?
હા, એટલે મને એવું લાગ્યું છે કે એણે જે રાશન કાર્ડ બનાવ્યું હતું, એક રાશન કાર્ડ બનાવવા માટે મામલતદાર અધિકારીમાં કચેરી જે ડોક્યુમેન્ટ જોઈએ છે તે મેં મારા જસ્ટિફાઈ પ્રમાણે જોયું તો નથી છે, મને એવું લાગ્યું. તો પછી મેં કાનૂનનો સહારો લઈને એઝ મામલતદાર પુરવઠા વિભાગ પારડીને મેં એક આરટીઆઈ કરી હતી. તો આરટીઆઈનામાં બી એ લોકોએ ત્રીસ દિવસમાં મને જવાબ નથી આપ્યો. તો પછી મેં પ્રથમ અપીલ પ્રાંત અધિકારી દ્વારા ડોક્યુમેન્ટ લેવામાં આવ્યા છે. તેમાં એવો નિર્ણય હતો કે જાહેર ડોક્યુમેન્ટ છે તે પણ આરટીઆઈ એક્ટ મુજબ જાહેર ડોક્યુમેન્ટ મને આપવામાં આવ્યા છે અને પર્સનલ ડોક્યુમેન્ટ નથી મળ્યા છે. પણ પ્રશ્ન જાહેર ડોક્યુમેન્ટ મળ્યા છે તેમાં ફોર્મ એકદમ કોડા મળ્યા છે મને. પંચનામું કોડું છે, મામલતદાર અધિકારનો એપ્રુવ બાયમાં સિક્કો સાઈ સિક્કા નથી છે, તેના બેઝ પર અ, મીટર બિલ નથી ઘરનું મળ્યું છે મને. તો મને એવું લાગે છે કે આ રાશન કાર્ડ ખોટી રીતે બન્યું છે. કાનૂનમાં કોઈ પણ ખોટું થતે ભારતીય બંધારણ મુજબ હરેક નાગરિકને સંવિધાનમાં આપ્યું છે કે ગલત કામ થતું રોકી શકો છો. તો મને લાગ્યું છે એવું, એટલે મેં પછી આની અરજી કલેક્ટરશ્રીને વાંધા અરજી મેં કરી છે પચીસ છ બે હજાર પચીસના દિવસે. પણ હજુ સુધી મને ના વલસાડ પુરવઠા વિભાગ કે પારડી મામલતદાર પુરવઠા વિભાગથી મને કોઈ પણ હજુ જવાબ નડ્યો મળ્યો નથી. મેં આ મેં પચીસ છ બે હજાર પચીસના દિવસે વાંધા અરજી અ, વલસાડ કલેક્ટરશ્રીને કરી હતી મેં.
આ કેટલા સમયની વાત થઈ ગઈ?
ને ત્રણથી ચાર વાર મેં પારડી સોરી વલસાડ પુરવઠા વિભાગમાં મેં ગયો કે મારી અરજીનું શું છે, તો મેડમ દ્વારા ત્યાં પુરવઠા વિભાગ અરજદારો દ્વારા એવું જણાવવામાં આવે છે કે તમારી અરજી અમે રવાના કરી દીધી, તમને નોટિસ મળી જશે ત્યાંથી. પછી મેં ચોથી વાર ગયો, પચીસ આઠ બે હજાર પચીસના દિવસે ગયો અને મેડમને પૂછવામાં આવ્યું કે તમે જે અરજી એક સત્તાધિકારીને જે પુરવઠા વિભાગની છે તેને તબદીલી કરી છે, તો તેનો લેટર મને મળવું જોઈએ કે ના મળવું જોઈએ? તો એ લોકો કે કોઈ મળવો જોઈએ નથી. તો મેં પછી એને પૂછ્યું કે મારા આગલા સત્તાધિકારીને પૂછ્યું છે, ત્યારે મેડમ એવું કહે છે કે આ અરજી તમને આપવાની ભૂલી ગયા હતા. તો મેં પચીસના આઠ તારીખે રિસીવ કરી છે અને પછી તરત મેં ઇમિડિયેટલી આરટીઆઈના બેઝ પર મેં પારડી પુરવઠા વિભાગને આરટીઆઈ મૂકી છે, પણ હજુ સુધી મને કોઈ જવાબ મળ્યો નથી. અઠ્ઠાવીસ આઠના દિવસે મેં મૂકી છે.
આ સિવાય તમે મીટર બાબતની પણ એક ચર્ચા કરી હતી જ્યારે કેમેરો બંધ હતો, તે મેટર તમારા મુજબ શું છે જણાવશો?
હા, જો હમણાં સુરેશભાઈ કલાણભાઈનો પુત્ર રીતેશભાઈ સુરેશભાઈએ એક ઘર બનાવવામાં આવ્યું છે, તે અમારી સ્વપડીલો માર્જિત મિલકત છે, સહિયારું મિલકત હતી, તેમાં ઘર બનાવવામાં આવ્યું છે. પણ એણે જે ઘર બનાવવા માટે એક પ્રોસેસ હોય કે આકારણી બનાવવા માટે સાત બાર ને આઠો મૂકવું હોય છે, તે એની પર્સનલ નામથી એક અલગ ઘર બાંધ્યું છે, તેના વાળા અલગ નંબરનો સર્વે નંબર છે એ મૂક્યો છે, એના પર આકારણી બનાવવા છે. એ કાનૂનના કાનૂનના દાયરાની અંદર બે એકદમ ઉલ્લંઘન થયું છે.
એટલે જે ઘર બન્યું છે બીજી જગ્યાએ બન્યું છે અને કાગળ પર જે બતાવવામાં આવે છે અલગ સર્વે નંબર છે.
હા, એ જે ઘર આકારણી જે અપ્રૂવ થઈ છે એ જે પર ઘર બન્યું જ નથી, ને ઘર જે બન્યું તે સાતસો ત્રેસઠ સર્વે નંબર બન્યું છે ને છસો નેવું પૈકી એક પરની ઘર બનાવવા માટે આકારણી મૂકી છે. એ મેં કેટલી વાર ગ્રામ પંચાયતમાં મેં ડોક્યુમેન્ટ માંગ્યા, મને ના કે આરટીઆઈના બેઝ પર મેં જિલ્લા વિકાસ સોરી આપણે ટીડીઓ ઓફિસર સામે લડ્યો તે દાડે મને મળ્યા છે. મારા પર as a evidence hard copy through મારા પર બધું આરટીઆઈના બેઝ પર મળેલી અવેલેબલ છે.
આ સિવાય જે જમીની મેટરની આપ વાત કરી રહ્યા છો, જે આપણા પુરખાઓની જમીનની આપ વાત કરી રહ્યા છો, હવે જો કા ધારો કે કોઈએ વિલ બનાવી હોય અને એ વિલ થકી કોઈને જમીન દાનમાં આપી હોય કે કોઈને આપી દીધી હોય અને એના પુરાવા કોઈ પાસે હોય તો કાયદાકીય રીતે એ જગ્યા તો એમની જ થઈ જાય, તો આપ કયા આધારે કહો છો કે એ જગ્યા એમની નથી?
ઓકે, મેં વિલ જે પણ માણસે કરીને મેં એક્સેપ્ટેબલ છે, રેવન્યુ એક્ટ વિલની સિક્સટી સેવન મુજબ મેં એક્સેપ્ટ કરું છે, વિલ કરું એની પ્રોપર્ટીના નામે તબદીલી થવી જોઈએ, પણ કાનૂનનું ઉલ્લંઘન કરીને જે વિલ થયેલું હોય એ નથી છે. Will act sixty સેવનમાં તમે વાંચો તો તમને જાણવા મળશે કે વિલ જ્યારે કરતા છે તે વિલ કરતામાં લખાણ પૂરેપૂરો મંજૂરીથી લખાયેલું હોવા જોઈએ. તો વિલમાં એવું લખવામાં આવ્યું છે કે બેનના દીકરાઓ લખવામાં આવ્યું છે, તો પહેલી વાત એ લોકો વિલના દીકરાઓ છે જ નથી.
બેનના દીકરાના
હા, નથી છે એ લોકો. બીજું વિલમાં કરવા લખવા આવ્યું છે કે એના બીજો ભાઈ સુરેશભાઈ કલાણભાઈના નામ ને દીપકભાઈ કલાણભાઈ બે ભાઈના નામે વિલ કરવામાં આવ્યું છે. તો દીપકભાઈ કલાણભાઈનું નામ પછાડથી છ વાર એડ ટાઈપિંગ કર્યું છે, તે પર છ વાર લખવામાં આવ્યું છે.
એના પુરાવા છે આપની પાસે?
હા, મારા પર પુરાવા છે, મેં બધા એઝ હાર્ડ કોપી મેં પુરાવા રાખ્યા છે, મારા પર બધા છે. હાલે મારો તેનો પ્રાંત અધિકારી આપણે પારડીમાં રેવન્યુ એક્ટ એકસો આઠ એકસો આઠ કલમ પાંચ મુજબ મારો કેસ પણ ચાલુ છે. તેમાં મારી ચાર મુદ્દત થઈ ચૂકી છે. સામા પક્ષથી આજ સુધી કોઈ એવિડન્સ મૂકવા નથી, તારીખ પર તારીખ ચાર તારીખ માંગી ચૂક્યા છે. તો આપણે રેવન્યુ એકસો આઠ પાંચ કલમ મુજબ એવું કહે છે કે ત્રણથી વધારે જો સામા વિરુદ્ધ પક્ષ માંગે તો અમે વાંધા અરજી કરી છે. પણ તે દાડે અમારે મારી તબદીલની કારણે મેં વલસાડ હતો, મારે વકીલને લેવા જવાનું હતું, એને કારણે મેં પહોંચી શક્યો તો મારા ભાઈને એ લોકો હતા, પૂછવામાં આવ્યું તો સરે એવું કહેવામાં આવ્યું કે તારીખ માંગી છે. હવે મેં આગળ વધતા તારીખ માંગી તો વાંધા અરજી બી મેં કરીશ મારા પ્રમાણે. બીજું, કાનૂનમાં સંવિધાનમાં છે કે બિન ખેડૂત તરીકે કોઈ જમીન તબદીલી થતી નથી, તો તો બી એના નામે જમીન તબદીલી થઈ ગઈ છે. એ તો કાનૂનનું એકદમ ખુલ્લેઆમ ઉલ્લંઘન થયું છે.
આપના મુજબ જે આ કાયદા વિરુદ્ધનું કૃત્ય થયું છે એ કેવી રીતના એ કરવામાં સક્ષમ થયા?
હા હા મને તો એવું લાગે છે ત્યારે બે નાઇન્ટીન નાઇન્ટી એણે નાઇન્ટી નાઇનમાં વિલ કર્યું હતું, નાઇન્ટીન નાઇન્ટી સેવનમાં વિલ દ્વારા જમીન વારસાઈ કરી છે. તમને સાચી કહાની જણાવું તો વિલ દ્વારા જે મેં ગ્રામ પંચાયતમાંથી તુમાર, આપણે જે એન્ટ્રી પડે છે કાચી, તેને આપણે તુમાર કહે છે, તો તે તુમારની એન્ટ્રી કોપી બી મેં ગ્રામ પંચાયતમાંથી લઈ ચૂક્યો છું, બરાબર. તેમાં મારે ખાલી વિલની કોપી મળી છે ને ખાલી એક એકસો પાંત્રીસ ડીની નોટિસ મળી છે. તેમાં બી બહુ મોટો પ્રોબ્લેમ છે કે મારા કેશવભાઈની જે મારા દાદાની જે જગા હતી તેમાં સંયુક્તપણે મારા પપ્પા ને મારી છ ફૂઈ હતી. તો આપણે એકસો પાંત્રીસ ડી રેવન્યુ એક્ટ મુજબ એવું છે કે જમીન કોઈ પણ તબદીલી થાય તો એકસો પાંત્રીસ ડી હરેજ અરજદારને નોટિસ બજાની ફરજિયાત છે, તે નોટિસ પણ નથી બજાવવામાં આવી. બીજું, ઢેડકાભાઈ જગનભાઈ મરી ગયા છે, ઉર્ફે ઢેડકાભાઈ જગનભાઈ ઉર્ફે ઢેડકાભાઈ જગલાભાઈ મરી ગયા છે, તેનો મરણનો દાખલો બી કોઈ ઉલ્લેખ વારસાઈમાં કરવામાં આવ્યો નથી. મારા પર તેના એવિડન્સ હાર્ડ કોપી બધું પડ્યું છે.
તેઓએ જે વિલની કોપીની રજૂઆત જ્યાં ત્યાં કરી હશે તે કાગળિયાની નકલ તો તમે આરટીઆઈ થકી માંગી જ છે પાછી, એવું તમે જણાવો છો.
હા
તો એ જે કાગળિયા તમને મળ્યા છે એમાં જે તે સમયે વિલ થઈ હતી ત્યારે એમની ઉંમર શું હતી વગેરે વગેરે નોંધ તો હશે જ.
હા
તો તે નોંધ બાબતે આપને કોઈ સંશય છે કે આપને કાગળિયા યોગ્ય લાગે છે?
હા એના કાગળિયા મને હા સક્ષમ છે. એમાં જે દીપકભાઈ કલાણભાઈનું જે નામ લખાયું, ઉંમર સત્તાવીસ વર્ષ લખી છે. અને એકચ્યુઅલ તે દાડે મેં અંદાજિત લગભગ કહું છું, મારા પર આધાર કાર્ડનો નથી, પણ તે દાડે મેં જાણ્યા મુજબ મારા ફાધર પિતાશ્રી ગામના દર્શ કોઈ પણ વ્યક્તિ જાણે તો સાડા અગિયારથી બાર વર્ષ અંદાજિત બોલું છું એની ઉંમર હતી. આજે બી તે ચકાસણી જો કરો તો સાબિત થઈ જાય છે. ને પહેલો મારો મેટર છે, મેં કેસમાં બી મારો પહેલો પોઈન્ટ જ નોટેડ કર્યો છે કે બિન ખેડૂત તરીકે જમીન તબદીલ નથી થતી. બીજો પોઈન્ટ છે, મારી જગા ગુણોત્તરની હતી, થોડી જગા ફિફ્ટી પર્સન્ટેજ ગુણોત્તરની જગા છે. ગુણોત્તરની જગા સેવન્ટી થ્રી તોતેર યા તેતાલીસ મુજબની ગુણોત્તર નિયંત્રણ સત્તા પ્રકારની છે. એ જગા કલેક્ટરની પરવાનગી વગર કોઈ પણ જમીન તબદીલી થતી નથી, વિધાઉટ પરમિશન વગર તબદીલી થઈ ગઈ છે, ખુલ્લેઆમ ઉલ્લંઘન થયું છે.
અને વારંવાર તારીખ પરવાનું પડવાનું કારણ આપના મુજબ શું છે?
મેં તો સાહેબને મારી ઘરે પૂછવામાં કે સર તારીખ આરામ પડે છે, મારા કેસને લંબા લાંબો છે, મને યોગ્ય નિર્ણય મળે ને મારું જે છે તે નિર્ણય પર કાનૂન મેં જે પણ છે કાનૂન થકી લેવા માંગુ છું. મારો તે જ નિર્ણય છે કે આ પર યોગ્ય નિર્ણય જલ્દીમાં જલ્દી લેવામાં છે. મારી ટ્વેન્ટી સિક્સ યર યર મેં ડિલે થયો છે, મેં ડિલે પહેલે અરજી મારી ચાલુ છે, ડિલે છે, એટલે મેં કાનૂની પ્રોસેસ પૂરી ફોલો કરતો છું.
તો મિત્રો, જેમ આપ સાંભળી રહ્યા હતા, આ લોકોના ત્રણ મુદ્દા છે. પ્રથમ મુદ્દો જમીન બાબતનો છે, જેમાં તેઓ કહે છે જે વારસાઈ થઈ છે, જે વિલ થઈ છે, તેમાં ફ્રોડ થયું છે એમ તમે કહેવામાં, ગેરરીતિ વર્તાય છે એવું એમનું કહેવાનું છે.
હા, ફ્રોડ થયું છે કે છે. રાઈટ.
બીજું એમનું કહેવાનું છે, જે તે ઘર બન્યું છે અને તેના માટે જે કાગળિયા મૂકવામાં આવેલા છે તે સર્વે નંબરની જે નોંધ થઈ છે એ બીજી જગ્યાની છે અને ઘર જ્યાં બન્યું છે તે બીજી જગ્યાએ બન્યું છે. ત્રીજું, તેઓ એમ કહે છે કે આ જે તે ચેતનભાઈની જે વાત એ કરી રહ્યા છે એમને પણ આપણે સવાલ પૂછીશું જ. તેઓ દ્વારા જે રાશન કાર્ડ બનાવવામાં આવ્યો છે તેમાં જે પ્રોસેસ ફોલો થવી જોઈએ એ નથી થઈ એવું એમનું કહેવાનું છે. ભાઈ, હું બરાબર બોલી રહ્યો છું?
હા, સાચી વાત, પરફેક્ટ.
તો મિત્રો, આ માહિતી આપ સુધી અમે પહોંચાડીશું અને સાથે જ જે વ્યક્તિ ચેતનભાઈ પટેલ, જેમના વિરુદ્ધ આ ભાઈ લોકો આપણી આગળ વાત કરી રહ્યા છે, એમનું વર્ઝન પણ આપણે મેળવવાનો પ્રયત્ન કરીશું.
મારે મારો એક પ્રશ્ન છે કે મેં સોશિયલ મીડિયા મારું એટલું જ મેં નિર્ણય માગું છું કે આમાં કાનૂન દ્વારા જે પણ મેં પચીસ છની અરજી વાંધા અરજી કરવામાં આવી હતી, મારું કામ કેટલા બે ત્રણ મહિના થવાના છે, તો મારું એ જ છે કે કાનૂન કરતા યા કોઈ પણ મને યોગ્ય નિર્ણય મળે.
હા જી.
મેં સોશિયલ મીડિયામાં એ જ જાહેર કરવા માંગુ છું કે મારા જે પણ અરજી છે તે.
મિત્રો, સુકેશ ગ્રામ પંચાયતમાં જે પારિવારિક મુદ્દા વિશેની આપણે આ કવરેજ કરી એ બાબતે સામા પક્ષના ચેતનભાઈ પટેલનો પણ આપણે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો. તેઓ થકી એમ જવાબ મળ્યો છે કે એ લોકોએ જે પણ એ લોકોની રજૂઆત તમારા માધ્યમથી કરવી હોય કરી દે, અમને કોઈ વાંધો નથી, પરંતુ હું મારા જવાબ જે તે તંત્રમાં યોગ્ય કાર્યવાહી જે રીતે થઈ રહી છે ત્યાં આપીશ અને તંત્ર જે કાર્યવાહી કરીને યોગ્ય નિર્ણય લે તે મને સ્વીકાર્ય હશે. આ રીતે મારી સાથે એમની મૌખિક વાત થઈ છે. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.